નમસ્કાર દર્શક મિત્ર, હું છું દિવેશ અને મારી YouTube channel Divyesh Moriya Vlog ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે અમે જઈ રહ્યા છીએ Mount Abu. તો અમે હાલ આવી ગયા છીએ Abu રોડ. Abu રોડથી 7 કિલોમીટર થોડા બહાર આવી ગયા છીએ. તો હવે આ રસ્તો જાય છે Mount Abu ટેકરી ઉપર, આપ જોઈ શકો છો બોર્ડ. તો ચાલો બધું જ બતાવીએ તમને, પૂરેપૂરી માહિતી અમે આપવાના છીએ. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો આ Mount આબુના વ્લોગને મેં 3 પાર્ટમાં ડિવાઈડ કર્યો છે, તો તમે એકવાર જોઈ લેજો. તો મિત્રો Mount Abu છે એ Abu રોડથી 25 કિલોમીટર આવો ઘાટવાળો રસ્તો આવે છે. તો આપ માણો રસ્તાની મજા જુઓ. મિત્રો તમે અહીં આવો ગાડી લઈને, બાઇક લઈને, જે પણ લઈને, તો તમારે થોડું ધ્યાન રાખીને આવો, કારણ કે રસ્તાઓ જોવો આવા હોય છે વળાંકવાળા અને પાછળ મોટી મોટી ખીણ હોય છે, એટલે તમારે થોડું ધ્યાન રાખવું. મિત્રો રસ્તાની અડધે સુધી આવી ગયા છીએ. હવે ઉપરથી રસ્તાઓ દેખાય છે નીચેના, આપ જોઈ શકો છો. આજે છે તારીખ 17 મે, તો Mount આબુમાં આવી ગયા છીએ. તો પહેલું સ્થળ તમને બતાવીએ Nakki તળાવ, આપ જોઈ શકો છો આજુબાજુનો વ્યૂ. તો અહીંયાથી Nakki તળાવ જવાનું છે, તો ચાલો આપણે જઈએ. તો ત્યાર સુધીમાં તમને એક બીજો પણ થોડો બતાવું તમને કંઈક. આ છે Nakki તળાવ. મિત્રો કંઈક આવો વ્યૂ આવે છે Nakki તળાવનો, આજુબાજુનો આપ જોઈ શકો છો એકવાર. મે મહિનો એટલે કે બહુ જ ગરમી પડે છે આપણા ત્યાં પાલનપુરમાં, મોરિયામાં, અને અહીંયા Mount આબુમાં આવ્યા એટલે એકદમ ઠંડુ વાતાવરણ જોવા મળે છે.
પાછળ છે નક્કી તળાવ અને આ બાજુ છે વોશરૂમ. તો ચાલો હવે થોડા ચણા ચટપટી કરી લઈએ. તો આ છે નક્કી તળાવ. તમારે બોટિંગ કરવું હોય તો તમે કરી શકો છો. તમને હાલ તેની Ticket બતાવું. બાકી ચણા ચટપટી કેરીનો મોજ ચાલુ ચાલ.
કેરી પણ ખાઈ શકો છો. બહુ મજા આવે.
તો મિત્રો આ પ્રમાણેની જુદા જુદા બોટિંગની Ticket છે, આપ જોઈ શકો છો.
इसको फेंक दे अंदर, खड़े होकर देख पानी।
સરસ મજાનો ઠંડો ઠંડો પવન આવે છે ખરી ગરમીમાં. આ તો નક્કી તળાવનો નજારો. તો ચાલો હવે બીજા પ્લેસ તરફ જઈએ અને આગળ વધીએ. તો મિત્રો આપ જોઈ શકો છો આ નક્કી તળાવનો બીજો છેડો. તો અહીંયા ઘોડે સવારી તથા ગેમિંગ Zone છે, આપ જોઈ શકો છો. તો તમને આ ગેમિંગ ઝોનના ઉપર ચડીને તમને વીડિયો બતાવું પૂરો. આ રીતનો કંઈક વ્યૂ આવે છે સરસ. અહીંયા ગેમિંગ ઝોનમાં બહુ મોટો હિંચકો છે, આપ જોઈ શકો છો. તમે આવીને અહીં એક દિવસ બેસજો. બાકીનો હું તમને વીડિયો બતાવું હિંચકાનો. તો મિત્રો આ હિંચકાની બે જણની 600 રૂપિયા Ticket છે. મિત્રો Nakki તળાવ છે એ પ્રાચીન સમયમાં દેવતાઓએ તેમના હાથના નખથી ખોદેલું છે, એટલે આનું નામ છે નક્કી તળાવ. હિન્દીમાં કહેવાય છે નક્કી ઝીલ.
जाऊंगा तेरे इश्क में गोते खाऊंगा, ओ मन्नू मैं तो गया, तेरे दिल में टेंट लगाऊंगा, हुण पिंड ना वापस जाऊंगा।
મિત્રો અમારો ભાઈ ઘોડા પર ચડી ગયો હાલથી પહેલા પહેલો.
મેં પેલા 200 દઈ દીધા તેને.
આ બધા ઘોડા ટેસ્લા ઘોડા છે. શું ભાઈ, કેવી મજા આવી જગદીશ ઘોડા ઉપર?
બહુ જ મજા આવી જાય ભાઈ, થોડું બીક લાગે પણ મજા આવી.
તો Nakki તળાવ, અહીં બાજુમાં સરસ બેસવાની સરસ જગ્યા છે અને તેની સામે અહીં ભારત માતાનું મંદિર છે. અમારા ભાઈનું ફોટો શૂટિંગ ચાલો જુઓ.
वो दीवार पे बैठ जाओ, यहाँ से सेल्फी ले लो, हिलाना मत।
અહીંયા હોર્સ રાઇડિંગ અને Game ઝોનના પાછળ અહીંયા એક રોઝ ગાર્ડન છે જે બહુ જ ફેમસ છે, આપ જોઈ શકો છો. તો ચાલો અંદર જઈને ગાર્ડન બતાવીએ તમને. મિત્રો બહુ જ સરસ મજાનું રોઝ ગાર્ડન છે, તમે એક દિવસ અહીંયા આવજો. Nakki તળાવની બાજુમાં જ છે. તો મિત્રો આ શાંતિ માટે બહુ જ સરસ મજાનું ગાર્ડન છે. તો ચાલો હવે જઈએ બીજા પ્લેસ ઉપર. Nakki તળાવ છે અને ત્યાં સામે પર્વત છે ને, આપણે ઉપર જવાનું છે. તમને ઝૂમ કરીને બતાવજો જો. એ દેખાણું ને કંઈક? બસ આપણે હવે અહીંયા જઈને તમને બધું જ બતાવીએ. એને Toad Rock કહેવામાં આવે છે કારણ કે દેડકા જેવી દેખાય છે, જે પથ્થરનો ટુકડો. તો ચાલો 250 પગથિયા ચડીને આપણે ત્યાં ઉપર જઈએ અને નીચેનો તમને વ્યૂ બતાવીએ. આ છે Nakki તળાવ અને આ છે Toad Rock, જે ઉપર ટેકરી ઉપર જવાનું છે 250 પગથિયા ચડીને. તો ચાલો હવે ઉપર જઈને નીચેનો વ્યૂ બતાવીએ. તો ચાલો હવે ઉપર જઈએ. તો મિત્રો ઉપર સરસ મજાની જગ્યા છે, તમે અહીં દિવસ આવજો. ચડતા ચડતા અહીં એક વચ્ચે મંદિર આવ્યું છે હનુમાન ભગવાનનું. તો ઉપર જે પેલો પથ્થર છે એ Toad Rock નામે ઓળખાય છે. બાકી આપ તમે Nakki તળાવનો નજારો જોઈ શકો છો. મિત્રો ફાઇનલી આપણે ઉપર ટેકરી ઉપર પહોંચી ગયા છીએ. બાજુનો નજારો જોઈ શકો છો. આને કહેવાય છે Toad Rock અને આ રહ્યું Nakki તળાવ.
અવાજ બહુ કપાય તારો.
મિત્રો, સ્વામી વિવેકાનંદ 1891માં એપ્રિલ મહિનામાં આ જગ્યા ઉપર તપસ્યા કરવા આવતા હતા. મિત્રો, એ Nakki તળાવની બાજુમાં Raghunathજીનું મંદિર છે. તો ચાલો અંદર દર્શન કરવા જઈએ અને Dharmshala પણ છે. તો મિત્રો, Mount Abu માં જૂનામાં જૂની Dharmshala હોય તો આ જ છે. અહીં તમે રહેવા માટે આવજો તથા ભોજનશાળા પણ છે અને અહીં તમે શ્રી રામ, માતા સીતા અને હનુમાન ભગવાનના દર્શન કરી શકો છો. બાકી અહીંયા સરસ મજાનું કુદરતી વાતાવરણ છે. તો મિત્રો, આ કયું ફળ છે એ કમેન્ટમાં જરૂર લખજો. મિત્રો, આ પાર્ટ 1નો વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો તમારા મિત્રો સાથે અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Divyesh Moriya Vlogs.